દાનહમાં 7 દિવસ સુધી વિવિધ સ્થળોએ સ્થાપિત ગણપતિ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. દાદરાનગર હવેલીના સેલવાસ, રાખોલી, ખાનવેલ ગણેશમાં ભક્તોએ આજે સાતમા દિવસે નરોલી, દાદરા સહિતના વિસ્તારોમાં ગણેશ મૂર્તિઓની સ્થાપના કરી શ્રદ્ધા અને ભીની આંખો સાથે દમણગંગા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું. મહાપ્રસાદ બાદ ઢોલ અને ડીજેના તાલે નૃત્ય અને ઉજવણી સાથે ભગવાન ગણેશજીની ભવ્ય શોભાયાત્રા કાઢવા માટે આવી હતી. ત્યારબાદ તે જ સાંજે અંતિમ સંસ્કારના નિશ્ચિત સ્થળે બપ્પાની મૂર્તિનું પૂજા અને આરતી બાદ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન યાત્રા દરમિયાન કોઈને ખલેલ ન પહોંચે તે માટે દાનહ પોલીસ વિવિધ સ્થળોએ તૈનાતી કરવામાં આવી હતી અને ચુસ્ત પોલીસ વ્યવસ્થા કરવા માટે આવી હતી, જેની સાથે તબીબી ટીમ અને ફાયર વિભાગની ટીમ પણ હાજર રહી હતી. ઉપસ્થિત રહી સર્વે સેવા પૂર્ણ કરી હતી. મોટાભાગ દમણગંગાની ગણેશ મૂર્તિઓનું વિસર્જન નદી કિનારાનું કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. બંકિમ જાલમ, સેલવાસ.